હા હા, પુષ્પ જવું છે, કાલ ગળી ગયા બહુ ચાલે.
બધો ખેડૂત છે.
4000 રૂપિયા, 4100 રૂપિયા, 4141, 4205, 4205, 10 10 15 20 25 30 35 40 45 50 50 50 42 50 42 50,
4100 કયો તમારે જાડે જાડે. 4200 કયો આપો. તમારે બે ફટકા માર્યા.
4255, 60 5 70 75 80, 4305, 5 5 10 15 20 25 30 35 40, 40 રૂપિયા હજી તમારા ને 43 40, 4340
4255 કરો. ધીમે ધીમે સાહેબ. હવે સાહેબ થોડું ગરમ પડે છે.
નહીં નહીં પડે, હા હાકી નાખ, નહીં પડે,
હજી તમારા નથી. 43 40 એક વાર, 43 45 45 50 55 60
45 કરો.
ગરમ બિલકુલ નહીં પડે.
60 રૂપિયા, 4360, 43 60 લખો એમાં, કેમાં લખે કેજો ભાઈ.
4360.
18 11 પાકા થયા, 18 11, 18 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25, 1825, 1826, 28 30 31 32 33 35 36 40 40 40, 1840 તમારા છે. 1840 રૂપિયા એક વાર, 40 બે વાર, 1840 રૂપિયા. કનૈયા પાકા 1740, 15 છૂટા 17 40 પાકા 1740 રૂપિયા એક વાર, 17 41 42 43 44 45 46 48 50 55 56 58 59 60 60 1 12 3 4 5 60 68 70 71 72 73 75 78 80, 1780, 1780, જો 1780 છે. 1781, 82 83 85 88 90 90 91 92 93 95 98 1800, 1800 રૂપિયા, 1801 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20, 1820 રૂપિયા.
1820.
રૂપિયા બંધ ખુલ્લા પાકા પાકા 1801 22 23 25 30 35 36 40 45 47 48 50, 1855 56 58 60 5 70 75 80 ને 15 1900, 1900 રૂપિયા. 1 2 3 4 5 6 8 10 11, 1911, 12 13 15 18 20, 1920, 21 રૂપિયા. 19 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45, 19 45, 19 45 કનૈયા.
1945.
આપણે એમાં આ
1845, 1845 પાકા પાકા 1845, 1845,
એકાદો ટેકો, એકાદો ટેકો દેવો જોઈએ. હા કિરણભાઈ
18 46 48 50 55 58 59 60 65 70 75 80 ને 15 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા. એક વાર બે વાર, 1 2 3 4 5 6 8 10 11 12, 1900 ને 12 12 12, 1912 રૂપિયા. કેમાં લખે કનૈયા?
1912.
પાકા પાકા 1851. હાલો ઝડપ રાખજો ભાઈ. 18 51 52 53 54 56 58 59 60 65 68 70 75 80 ને 15 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા. એક વાર બે વાર 1900. હાલો ભાઈ જો લાલ ટી શર્ટ આવી જાઓ. 1900 રૂપિયા, 1900 રૂપિયા. તીર્થરાજ છે 3900, 3900 રૂપિયા પાકા પાકા 3900. હા
હા,
3900 કરું ભાઈ પાકા તમારા.
આપી જો પાકા.
જો શીતરભાઈ જોવો ને, આમાં જ બહુ વાર લાગે છે. આપણે આવું ઘણી છે યાર.
એ સગરો છે સાહેબ, એટલે એ સગરો છે એટલે.
હે 1801 2 3 4 5 6 8 10 11 12 13 15 15 18 19 20 21 22 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75 રૂપિયા, 18 75, 76, 78, 80, 81, 81 રૂપિયા, 1881, 82, 83, 85, 86, 86 રૂપિયા, 1886, 18 86, 87, 87, 88, 1888, 89, 89, 90, 91, 91 રૂપિયા, 1892, 93, હે 93 રૂપિયા, 1893.
1893.
હર્ષ. 1650, 1650 રૂપિયા કનૈયા. 1700, 1700 કઈના શરદભાઈ, જો જો જયેશભાઈ, મોટા વકલ. 1650, 50, 55, 58, 60, 5, 70, 75, 80 ને 15, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1715, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 48, 50, 50, 50, 17, 51, 52, 52 રૂપિયા, 1753, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 1771 રૂપિયા, એક વાર, બે વાર, 17 71, 17 71.
કરો પાકા, હાલો. હા, લેવાય હો, ગટકડી લેવાય. ભૂલ નથી. 1771.
હર્ષ. અને 17 71 બંધ ખુલા, પાકા પાકા. 17 71, 17 71 થયા. 71, 72, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1830 રૂપિયા તમારે એક ને 18 30, 18 30, 18 30, 1830 રૂપિયા. 31, 32, 33, 34, 35, 36, 40, 45, 1845.
1845.
56, 58, 59, 60, 60, 60, 1, 12, 3, 4, 5, 1865 રૂપિયા, 66, 66 રૂપિયા છે, 18 66, 18 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 1891 રૂપિયા તમારે નથી. 1891 રૂપિયા. 18 92, 93, 94, 95, 99, 1900, 1900 રૂપિયા, 1900, 1900 રૂપિયા.
93.
એક વાર, બે વાર તમારે નથી. 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, તમારા 17 રૂપિયા, 1917 કનૈયા.
1917. લે પણ મોય 4390 મોય.
3800 રૂપિયા, 3800, 3800 પાકા પાકા.
37માં લેવા, 37માં લેવા.
3800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 3900, 3900 તમારા નથી.
બસ સાહેબ, જોવા જો.
બોલો બોલો. 3900, 3900, 3900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 4000, 4000, 4000, હજી તમારા નથી. 4000, 4000, 4000, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 4055, 60, 5, 70, 75, 80, 80, 80, 80, 80, 85, 90, 95, 4100, 4100 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 4100 ને 60, 60, 60, 60, 41, 5, 70, 75, 80 ને 15, 4200, 4200, 5, 4200 ને 5 રૂપિયા.
5. આપી દો.
એક વાર, બે વાર, 42 5 તમારે કોઈને નથી.
4205.
10, 15, 20, 25, 25, 4225 રૂપિયા. 42 25 લખો એમાં ગાંગુલી.
42 25.
18 25, 18 25 પાકા છે. 1825, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 51, 52, ત્રણ ચોસઠ પાંચ સાઠ, 1866, 67, 68, 70, 71, 72, 73, 75, 80, 81, 90, 1890 રૂપિયા એક વાર, 90 રૂપિયા બે વાર, 1890.
હા, પાકા છે, હાલો ને ભાઈ. જો તો બીજો વકલ કેવો દ્વારકાધીશ.
દ્વારકાધીશ. 25 પાકા 1825, 26, 28, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 50, 18 52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 3, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 91 રૂપિયા, 18 91, 18 91 તીર્થરાજ.
હાલો કાળા તલ.
એક કટો છે.
એક ફરી બોલાશે હવે હોળમાં બે.
4000 રૂપિયા, 4000 રૂપિયા પાકા પાકા, 4000, 4000, 4000, 11, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 4100, 4100 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 41, 55, 60, 5, 70, 75, 80 ને 15, 4200, 4200 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42 40, 42 40. એક વાર જોવો જો, એક કટો છે અહીંયા, 42 40 છે, 42 40, 42 40 કાપડિયા.
નિકાલ કરી દો.
1750, 1700 રૂપિયા કયો ને ભાઈ, 1700 રૂપિયા પાકા પાકા, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 1718 છ્યાસી, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 1725, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા, 1760.
આ કરી નાખો.
બસ આના 18 40 પાકા પાકા, 1841, 42, 43, 45, 47, 48, 50, 55, 60, 5, 70, 75, 80, 80, 80, 90, 90, 91, 1891 રૂપિયા એક વાર, બે, 18 91, 18 91.
1891.
રાજેશ્રી કે રાજેશ્રી.
રાજશ્રી.
1770, 1770. બોલો, 1700 રૂપિયા પાકા છે, 1700, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 1720, 1720 એક વાર, 1720 એક વાર, 1725, 1725 રૂપિયા તીર્થરાજ.
જોઈ દીધો ભાઈ.
1725.
હર્ષ કરો.
સિત્તેર ઉપર સિત્તેર સિત્તેર. આ ઓલું રાજલક્ષ્મી રાજેશ્રી નામાં ભાવ.
વાત કરો, અહીંયા આમાં કરી લો, જય લક્ષ્મી.
હા, ઓલ્ડ પણ ગોલ્ડ હો, ઓલ્ડ પણ ગોલ્ડ. 1770, 1770 પાકા, 71, 72, 72, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1800, 1800 રૂપિયા, 1800, 1800, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 1835, 36, 37, 38, 39, 39, 1839. તીર્થરાજ. એવો ને એવો પડખે ને પડખે.
એ ખેડૂ
છે ભાઈ આમાં? હાલો, 1800 પાકા હોય તો હાલો. 1800 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 18 41, 42, 43, 44, 45, 46, 48, 50, 50 રૂપિયા, 18 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54, 55, 55 રૂપિયા, 18 55, 18 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 18
પગ ભાંગી દા.
આપી દો.
70, અરે 71 રૂપિયા, 18 71 લખો એમાં.
ના ના, આપી દો. 1871.
આના છે 18 71, 18 72, 73, 74, 75, 75 રૂપિયા.
વોન્ટેડ જો.
હવે લખો તીર્થરાજ.
આ ઈ ગેલા કરો વે અત્યારે. બોલો. અમે ક્યાં પણ સાહેબ વિરોધ તમારો કાંઈ કર્યો થયો અને એનો કર્યો થયો, કઈ રીતે કર્યો તમારો વિરોધ?
1800 રૂપિયા, 1800.
આપણે લેવા વાળા તો એ
હાલો, આપણે આ જોઈ લો, 1800 રૂપિયા, 1800, 1800 પાકા છે. 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 18, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 1848.
હિરેનભાઈ જોવો ને.
તમારા નથી. 18 48 એક વાર, 18 48,
ઓ 49 ગયો.
49, 49 રૂપિયા, 18 49 તીર્થરાજ.
1849.
પણ કાલ દેવાનું પાછા તમને.
હા, નહીં ભાઈ, હાલ.
1800, 1800, 1800.
નહીં ભાઈ, હાલ.
હાલો, અમાલ 1800 એટલે કાંઈ નહીં. બોલો, ખરું પાકા?
સાહેબ, અલગ નીકળે, તમારી રીતે મૂકો ને.
શરદભાઈ આમાં જો.
1750, 1750 પાકા છે. 1750, હા, 17 51, 52, 53, 55, 56, 58, 58 રૂપિયા, 1758, 17 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71,
શરદભાઈ ગયો.
એ પિયા જોતો 72.
1771 રૂપિયા, 17 72, 73, 74, 75, 76, 78, 80, 81, 89, 90, 90 રૂપિયા, 17 90. બાપાઈ, 1600, 1600.
25માં.
એ રેહાન બાપાઈ, હાલો આ ત્રણ કટ્ટા 1600, 1600 કોઈના?
લઈ લો, આમાં એક
1500 રૂપિયા, 1500, 1500 કરો પાકા. 1500 એમાં ભૂલ નહીં તમને. 1500 રૂપિયા, 1500, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 1548 રૂપિયા, 48, 49, 50, 50, 50, 50, 1550 રૂપિયા, 51, 52, 53, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 61 રૂપિયા, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા, 74, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 15 93, 94, 94 રૂપિયા, 99 રૂપિયા, 99 છે, 1600 છે, 1600 રૂપિયા.
છે કે મારી ભૂલ છે કે
એટલે જ મેં માન માન મક્કમ રાખ્યો.
હાલો કાળા તલ.
આવડા 6 કટ્ટા કાળા તલ.
1800 રૂપિયા.
હા હા,
1700 રૂપિયા.
તમારે છે?
4000 કોઈના? 4000, 4000. બોલો ગાંગુલીભાઈ.
800 કરો સાહેબ, 800.
3900 કરો પાકા. હાલો 3900, 3905,
હાલો 900 કરો, હાલો 900 કરો, હાલો.
4000 મધુરમ મધુરમ.
4000 એ પાકા.
હાલો
એટલે પણ મધુરમી બોલશે, તમારે ક્યાં બોલવાનું છે?
4000 રૂપિયા. 4000 ને 5, 4000 5 5
હા એ કરો.
હવે 11 કરો, હાલો તુલસી ના, હાલો 11 કરો ભાઈ.
10 11 11 31
31 કરી નાખ.
હાલો 31 કરો, કરો ને, હાલો
31, 4031, 35
40 કરો,
આ સ્ટોકમાં નાખ્યો હતો, ધોળા લીધા કર્યા તો આ સ્ટોકમાં નાખ્યો હતો.
51 55, 4055, 60
હે
65 કરો, હાલો 75 કરો.
70 80
લાવ્યો કઈ કળા લાવ્યો કળા.
4100, 4100 રૂપિયા, 4105, 4105 રૂપિયા, 10 10, 4110, 15 15 રૂપિયા, 20, અરે 20 કર્યા તમારા, 20 રૂપિયા, 41 20.
લે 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 બોલે તો
હવે હવાયું એકવાર 25 રૂપિયા, 41 25 લખો એમાં ગાંગોલી.
4125.
તું મૂર્ખ માણસ હો.
આ એક છે. હાલો
આ વસ્તુ ત્યાં મોકલાય ને તારી બુદ્ધિ ન થાય. આ વસ્તુ તને મોકલાય ને તારા બુદ્ધિ ન થાય.
41 25 છે એના.
છે છે
હિરેનભાઈ આ તો હતો.
તો આ દિશા નું હોય તારી ખરાબ.
એ શરદભાઈ અહીંયા, જયેશભાઈ અહીંયા આવો.
તો આ દિશા ન હોય તારી.
ઓલાના પૈસા નથી થતા હો.
અહીંયા અહીંયા શરદભાઈ ના ફોન ચાલુ છે, આ જોઈને કયો મને.
પાલો તમે જોયું છે ને પૈસા નહીં.
ધંધો અહીંયા કરે.
1600 રૂપિયા થઈ ગયા, થઈ ગયા. અહીંયા એક કટો છે, આ 1600,
તલત છે આમાં.
1600 રૂપિયા. 1 1 1 1 2 3 5 10 15 18 18 18 18 19 20 21 22 23 25 26 28 30 31 32 33 35 36 40 45 46 48 50.
આપજો હિરણભાઈ આપજો.
આ ભાઈનું છે ભાઈ, આ ભાઈનું છે. 1650 50 55 56 56 58 59 60 61 62 63 64 5 60 66 67 68 70 75 80 ને 15 1700 1700 2 3 5 10 15 18 19 20 22 23 25 30 35 35 રૂપિયા, 36 38 40 41 42 43 44 45 46 47 48 50 55 58 59 60 60 1760 તમારા.
છે હા તો લઈ લો ભાઈ. હાલો.
61 61 61 62 63 64 5 60 68 70 70 71 72 73 75 75 રૂપિયા લખો છે.
બધું આપણું પૂરું ગયા.
75 રૂપિયા લખો એટલે લખો, નકર પડખે બીજે ક્યાંય જવું નહીં.
એ શેઠ હા
તમારું છે કરી નાખો ને ભાઈ બંધ કરો. હા 8 10 15 18 20 અરે પણ અહીંયા હાલે છે યાર.
આમાં ફેર છે. એ લખી નાખ્યું એલા.
22 રૂપિયા, 17 22 1722 રૂપિયા, 17 22 હર્ષ લખો.
એ શેકી નાખો ભાઈ, શેકી નાખો. એને લખી નાખ્યું ઉતાવળ્યો.